હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો તો હવાર હવારમાં ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો અમારા નવા વિડીયોમાં બધા મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો બધા મજામાં જ હશો, અમે મજામાં જ છીએ. ને જો અત્યારમાં છે ને બધું કામ કમ્પ્લીટ કરીને પછી છે ને વિડીયો સ્ટાર્ટ કર્યો છે. ને છે ને કામમાં તો જો બધું કામ રેડી થઈ ગયું છે. કપડાં ગોઠવવાના તો જો હવાર હવારમાં બધા હકેલીને મેક દીધા. પછી જો આ બાજુ થા વાસણ કચરા પોતું બધું થઈ ગયું છે. કપડાં વોશિંગ મશીનમાં ધોવા નાખી દીધા અને છે ને બધું કામ રેડી થઈ ગયું છે. અને હાર્દિકભાઈ જો અમારે શું કરે છે તમને બતાવું હો.
હું લખું છું.
લેસન કરે છે હાર્દિકભાઈ. જો હાર્દિક, લેસન કરશો?
હા, થઈ ગયું.
થઈ ગયું ઘડીકમાં? હે, કેટલું લેસન આપ્યું તું?
જો આ આપ્યું હતું હિન્દીનો કલમ બે વાર, પછી આ ગિનતી ને આ છે ને પચાસ લગી શબ્દ સાથે એકડા.
આ શું છે? હા, હમ હા, હાર્દિકભાઈ એવા અક્ષર થાય છે. હાર્દિક, હાર્દિક અક્ષર સુધારાય હો, આવા અક્ષર ન કઢાય.
કેવા છે? અમે એક મસ્ત નામે અક્ષર કઈ દે બતાડું તને.
હા, હે,
એક બુકમાં છે તે જો કેટલા ચોપડા મળ્યા મને.
હા, હાર્દિકભાઈ કેટલું ભણે? પેલું ભણે ને સોપડા તો જોવો તમે.
ને આ મને જો અસાઇનમેન્ટ મળી છે. આમાં જો હું હું મળે, હાલો બતાડું તમને. જો આમાં બધું લખવાનું હોય, કેટલા બધા આવે પેજ.
હે હાર્દિકભાઈ પેલું ભણે ને કપડ આમ તો જો સોપડા તો જો તમે. જો આ બધી બુકો છે ને એને લઈ જવાની હોય, ટાઈમ ટેબલ આપેલું છે એ પ્રમાણે છે ને વાર પ્રમાણે હોય લઈ જવાની.
હિન્દી
આમ જો કેટલી બધી નોટો છે. હાર્દિક,
હું બતાડું મારા અક્ષર હો.
હાર્દિકભાઈ તમને બતાવો, આપણે જોઈએ આપણે હાર્દિકભાઈ જો.
જો મારા અક્ષર
હા, મસ્ત છે. જો હાર્દિકભાઈ આવા અક્ષર થાય છે. જો
ગુજરાતીમાં મસ્ત થાય,
જો આવા અક્ષર થાય છે.
ગુજરાતીમાં મજા આવે લખવામાં.
હે, તો હિન્દી નથી થારા થતા?
ના,
કેટલા બધા ચોપડા ને કેટલું લેસન હોય, બધી પાકી નોટ ને વળી એવું બધું નોટમાં લખવાનું હોય. અલગ અલગ નોટો કેટલી બધી છે જો. હાર્દિક, આજ કેટલા ચોપડા લઈ જવાના છે?
હા, મને કુકડામાંથી જોઈ લો. એ વાત.
હે, એમાંથી જોઈને લઈ જવાના.
હા, ઓલા
દેખાય તો ટાઈમ ટેબલ આપેલું છે જો હાર્દિકને અહીંયા.
લખી દીધું મને.
જો આ ટાઈમ ટેબલ,
કયા કયા છે?
સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્ર, શનિ એમ છે ને ટાઈમ ટેબલ હોય. આજ શું વાર છે તને ખબર છે?
હે, ગુરુવાર.
ગુરુવાર છે. તો હું શું લઈ જવાનું છે આજ?
ગણિત ગણિત
આજ ગુરુવાર છે ને?
ગણિત ગણિત.
હવે આજ બુધવાર છે, તે રંગીન કપડાં પહેર્યા જો.
બુધવાર નથી, કાલ બુધવાર હતો.
બુધવાર છે આજ. કાલ નિશાળના કપડાં પહેરીને નતો ગયો?
હા
આજ બુધવાર છે. ગુજરાતી લઈ જવાનું છે ની સ્વાધ્યાય પોથી ગુજરાતીની, પછી અંગ્રેજીની સ્વાધ્યાય પોથી ને બુક અને કમ્પ્યુટરની. હાલો ગોતો, હાલો
હા,
આટલી બધી લઈ જવાનું છે, આમાંથી ગોતી લે.
મતલબ કઈ
ગુજરાતી એની સ્વાધ્યાય પોથી, પછી અંગ્રેજી અને એની સ્વાધ્યાય પોથી ને એની બુક અને કમ્પ્યુટરની બુક.
ગુજરાત ગુજરાત આ ગુજરાતી ને
હા.
આને જોઈ લેવા દે. હા, આ જો તો મિત્રો છે ને, હવે જો હું નાઈન ધોઈને તૈયાર થઈ ગયેલો જ હતો ને મારી મમ્મી જો અહીંયા સોપડા ગોતે છે.
હમ
મમ્મી સોપડા ગોતશો?
હા હા, જો ને હાર્દિકભાઈ ને સોપડા લઈ જવાના છે કે, એટલે હું છે ને સોપડા ગોતું છું.
હા,
જો હાર્દિક છે ને નાનો છે પણ એને કેટલા સોપડા નિશાળ જાય તે એટલા બધા સોપડા લઈ જવાના હોય. જોવો તમે, જો એટલા સોપડા લઈ જવાના હોય, મારી કરે આ સોપ સોપડા લઈ જવાના હોય.
જે નથી લઈ જવાના મમ્મી, જેટલા નથી લઈ,
પછી જો એની જેટલા સોપડા હોય ને એટલી તો એને બુકો લઈ જવાની હોય. જો
હા જો
આ બુકો લઈ જવાની હોય. આ બધો વજન કેટલો બધો ડોક્ટરમાં ઉપાડીને લઈને જવાનું, બોલો. નાનું એવું ડોક્ટર છે આમ જો.
મમ્મી, જે નહીં લઈ જવાના એ ચોપડા જ બતાય.
આ નથી લઈ જવાના, આ એટલા નથી લઈ જવાના, એટલા ઘેરે રહેવા દેવાના.
હા,
અને આ એટલા બધા લઈ જવાના. જો દેખાય તો નહીં.
જો એટલા બધા લઈ જવાના મારે આજ.
હા તા કરે.
કેટલા બધા છે બધા કોમેન્ટ કરીને કહી દો તમારામાં એટલા.
હા, તમારે કેટલા લઈ જાવ છો કા?
હા, જો મારી મમ્મી તો પેક કરવા માંડી.
તો હવે સાડા અગિયાર થઈ ગયા છે હો.
સાડા અગિયાર કેટલી વાર?
હા, હવે ખાઈને આગળ જવાનું છે.
એક મોટી વસ્તુ બતાડો, જોઈજો આગળ. જો મારા નાના બાવનો ઢીંગલો.
કેરું કાના?
હા,
હા
કવડો મોટો છે.
હા કરે.
તમારી પાસે આવો હોય તો કોમેન્ટ કરીને કહેજો. ને જો ખાવામાં શું છે? ને જો સમોસા છે. અમે હાલ ખાવા, મને ખાવા દે. જો મારી મમ્મી આગળ મને ખાવા દે હે. કા મમ્મી?
હાર્દિક શું કરશો?
હા, જને રમાડી છે.
એટલે એ તારો નથી હો, નાના બાવનો છે.
તો નાના બાળ નથી હે મમ્મી?
હા હા,
મમ્મી અહીંયા તો નાના બાબા એટલે પૂછી લો. જો કવડો મોટો નાના બાવ તો આવી ને જતે હું તને.
હાર્દિક જવડો છે. નીચે એ તો ઉપર છે ને તે, નકર હાર્દિક ની હારો રાખ્યો હોય ને તો હાર્દિક ની જવડો જ છે હો.
મમ્મી નાના બાવ આ નથી હો, ઈ તો નાનું હોય, આ થોડું પકડી શકે.
હા તો તો ઈ કોનો તારો? તો મોટો છે એટલે મોટો કા?
હા, ઓલો નાનો છે ને ઈ એનો. અમે નાનો છે ને ઈ એનો.
હા જો આ આ નાના બાવનો.
હા,
હવે એ તો જૂનો થઈ ગયો તો રમી રમી.
આ જૂનો ને બે હારે
હવે આ નવો છે ને ઈ એનો છે હો.
બે હારે દાવ્યા થા.
એવું છે.
હા
તો જો હાર્દિકભાઈ, હાલો હાર્દિકભાઈ નાસ્તો કરી લ્યો.
હા,
હે પછી જવાનું છે.
નિશારે પછી આવી પાંચ તાલે બધા પછી મળશું.
હા
ટાટા.
હાર્દિકભાઈ જો અમારે છે ને એ જાય છે હવે ભણવા.
હા હા
પેલા માતાજીને પગે લાગી લે, પછી છે ને મમ્મીને પગે લાગે. હા હા, તો હારું હાલો.
નાના બાને હમ
તાર પપ્પા છે ને હાર્દિક વાટે છે હો. તો હાલ્યો સાવ.
ના
હા, બાર વી હશે, બાર વી હશે. ચપ્પલ પહેર લે.
ચપ્પલ ચપ્પલ લાઈક મારું.
હા, હું તું ચપ્પલ તો પહેર. જો હાર્દિક અમારે જાય છે ભણવા ને કોણ મેકવા જવાનું છે?
એ ઢીંગુ પપ્પા.
હે ઢીંગલીને આવીને રમાડજે.
હવે ઢીંગુ. હા, જાઉં છું જાઉં છું જાઉં છું જાઉં છું અમે જાઉં છું કરી.
હાર્દિક જો અમારા હાર્દિક જાય છે.
બોલો ટાટા.
ટાટા.
અમારી પારિયા દીધો
હા, હું જોઉં તું જા. હેલો ફેમિલી, તો હાર્દિકભાઈ ભણવા વી ગયા છે ને જો મેં તો ચાર વાગ્યા પછી વિડીયો ચાલુ કર્યો છે, કેમ કે મારે છે ને માર્કેટમાં જવાનું છે, થોડી ખરીદી કરવાની છે, કેમ કે થોડુંક કરિયાણું લાવવાનું છે, બકાલું લાવવાનું છે. ને કેટલા દિવસથી હું નાના બેબીના કપડાં લઈ ખરીદી કરીને, નાના બેબીના કપડાની ખરીદી કરીને તે.
ગેલો
હાલો ફેમિલી, તો જો હું છે ને હાર્દિકભાઈને લેવા ગઈ હતી ને માર્કેટ ખરીદી કરવા ગઈ હતી, તો ઘરે વહી આવી છું બધી ખરીદી કરીને. ને છે ને હું હું લાવી હું તમને કહેતી હતી ને, હું તમને બતાવીશ હું હું લાવવાની હતી. ને જો બધી વસ્તુ નહોતી ને એ બધી વસ્તુ હું લેતી આવી છું. ને હાર્દિકભાઈને જો લેતી આવી છું. જો જોઈ રહ્યો.
મારું નાનું બા.
હા હારું હાલો, હું તમને બતાવું કે હું હું ખરીદી કરીને લાવી છું. જો બધું હાર્દિકભાઈ છે ને થેલી હજી અંદર નથી ગયા રૂમમાં, બહાર ને બહાર બધું ખોલી નાખ્યું. બોલો જો હું તમને બતાવું. જો એટલી બધી ખરીદી કરી અમે. જો આ બધું કરિયાણું છે, બકાલું એ બધું લેતા આવ્યા. જો હજી ડોક્ટરને બધું બહાર પડ્યું છે. હાર્દિકભાઈ કેળું ખાઈને બહાર મેક દીધું. સાસ દૂધ જો હજી તો ઉંમરમાં પડ્યું છે, હજી અંદર કોઈ ગયું જ નથી, કેમ કે બહાર જ પાકીટ તાળું બધું જો હજી બહાર જ પડ્યું છે. જો એટલી બધી ખરીદી કરી આવ્યા. હવે છે ને થોડાક દી ઉપાધિ નહીં, કેમ કે હાર્દિકના પપ્પા છે ને એ રોજ બધી બકાલું લેવા જાય, પછી હાર્દિકભાઈ હાર્દિકના પપ્પા છે ને એ બધું મને લઈ આવી દેતા. તો મેં કીધું આજ છે ને હું લઈ આવું, મારે રીતના આજ ગઈ લેવા ને બધું લઈ આવીશું. અને સારું હાલો, મળી બીજા વિડીયોમાં. ને વિડીયો કેવો લાગ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો તો મળીએ હવે બીજા વિડીયો સાથે. ચાલો આગળ બધા મિત્રોને ટાટા. હારું હાલો, પછી આની પછીનો વિડીયો આવશે હો, તમે જોવાનું નહીં ભૂલતા. તમારી કોમેન્ટનો જવાબ.